હેલો ગાઈસ, આજે હે ને બ્લોગ થોડો મોડો ચાલુ કર્યો છે, કારણ કે આજે અમે બે જઈ છીએ અને પણ વાળ કપાવવા કડકા જઈ. જો આ સાઈડ ગાયું, ઓહો, રોજડા જો, નીલ ગાય, ઓહો, ધીમું આંખી દે, ઓહો, કેટલા બધા નાના નાના બચ્ચા. આમ જો કેમ ઠેકે જાય છે. રિયલ એડવેન્ચર થઈ ગયું અહીંયા જોઈ. આમ જો ઈ દોડ્યા જ જાય છે. ક્યાં જવાના છે શી ખબર. અને અમારે અત્યારે હે ને જવાનું હોય કડુકા, કારણ કે એના હે ને વાળ ભેગા જેવા મોટા મોટા થઈ ગયા, વાળવા જઈએ. તો હને અત્યારે જઈએ છીએ અમે કડુકા, વાળ કપાવવા જઈએ છીએ. જો આ રસ્તો, હમણાં કેટલા બધા રોજડા જોવા મળ્યા. ઓહો, બહુ બધા હો, આખી ટીમમાં હતા. તો અમે બે હમણાં હવે કડુકા પહોંચી જઈએ. આજે રજા હતી તો બે કપાઈ આવી વાળ. નીકળી ગયા છે. જંગલ ને ખોખરા ગોંદર કયો છે હો સૈલા ગોરડુમાં. આડા કેટલા આવે છે, બધા વાળો રસ્તો. હવે ચડી ગયા સારા રસ્તે.
જો અહીંયા મંદિર આવી ગયું. આ મહાદેવનું મંદિર. મોર આગળ છે. જો એક આવી રહ્યો.
અંદર રસ્તો.
જો અહીં રહ્યો.
હાય મોર. છે ને મસ્ત મજાના 6 વાગી ગયા છે અને હવે અમે જઈએ છીએ વાડીએ. બેયના વાળ કાપી નાખ્યા છે. ત્યાંથી થોડી કુલ્ફી લઈ લીધી થોડું, પછી તો લેતા જઈએ, વાડીએ જઈએ છીએ. તો ફટાફટ હવે વાડી બાજુ નીકળી જઈએ. પવન એ બહુ થઈ ગયો છે. બેયના વાળ કપાઈ ગયા ને માથાનો બોજ ઉતરી ગયો, ભાર ઉતરી ગયો. તો હવે જઈએ વાડી સાઈડ. કલાક જેવો સમય કાઢી નાખ્યો અને પેલા ગયા ને થોડી ગળદી હતી, પછી ઘડીક રહીને પાછા. એટલે ક્યાં જતા બહાર બેઠા હતા ઘડીક.
Hello guys, good morning. તો સાંજે દૂધ ભરાવા ગયા હતા, પછી સાંજે ગામમાં ને ગામમાં રોકાઈ ગયા. તો અત્યારમાં જોઈ લો, સુરત દાદા નથી ઉગ્યા ને ત્યાં વહેલા નીકળી ગયું દૂધ દેવા. દૂધ પાછો આવી ગયું. તો જઈ વાડીએ. હવે થોડીક થોડીક ઠંડી વાઈ. જો હજી સુરત દાદા નથી ઉગ્યા. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તો જઈ વાડીએ. છે ને મસ્ત મજાનો સનસેટ અને આપણે આખી વાડીએ કરી વાળ્યો, એટલે ગામથી ટુકડી વાળીએ નવાણી. તો પથુભાઈ આજે રેડી થઈ ગયા હતા, કારણ કે નીચે પડ્યા હતા ને વાલ વીણતા. હું તો વાડીએ તો વાડીએ થઈ ગયો તેડવા. જો આ સાઈડ ખાલી કરી દીધું. તો હાકળ છોડે લઈ જાય, ડોબા બોબા બાંધે, ફેરવે, જઈએ હવે. જો હને અત્યારે 10:30 જેવો સમય થઈ ગયો જો. અને કાલે છે અમારો પેપર, તો આજે હવે તો થોડુંક વાંચ્યું અને મેલ દીધું બુક. હવે કાલે સવારે મળીએ. તો આજનો મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.